Welcome back. Janadesh 2024માં આપનું સ્વાગત છે. હું છું અંકુર રાવલ. પળે પળના અપડેટ અમે આપને બતાવી રહ્યા છીએ અને શરૂઆતથી જે શરૂઆતી વલણ જોવા મળી રહ્યા છે, અત્યારે એનડીએ 291 બેઠક ઉપર આગળ ચાલી રહી છે, ઇન્ડિયા ગઠબંધન 220 અને અધર્સ 30, એટલે કટોકટી જબરદસ્ત ફાઇટ અત્યારે મળી રહી છે. ત્યારે જણાવી દઈએ કે અત્યાર સુધીમાં સામે આવેલા વલણ મુજબ એનડીએ 290 બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન અત્યાર સુધીમાં 219 બેઠક પર આગળ ચાલી રહ્યું છે અને અન્ય 31 બેઠક પર અન્ય પક્ષ આગળ ચાલી રહ્યા છે. તો અત્યાર સુધીના જે વલણ સામે આવ્યા છે એ વલણ અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. અહીંયા એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જબરદસ્ત અત્યારે ફાઇટ જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ અમેઠીની. અમેઠીમાં અત્યાર સુધી જે સ્મૃતિ ઈરાની એ પણ પાછળ ચાલી રહ્યા હતા, રાયબરેલીમાં રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા હતા અને ગુજરાતમાં પણ પરિસ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતમાં અત્યારે ટોટલ 25 બેઠક, ટોટલ 26 બેઠક અને 25 બેઠકના પરિણામો, ત્યારે 23 બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે 3 બેઠક ઉપર કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે એવી વાત પણ સામે આવી રહી છે. ત્યારે જનાદેશ 2024 અને અત્યાર સુધીમાં જે વલણ સામે આવ્યા છે, 291 બેઠક પર અત્યારે એનડીએ આગળ અને ઇન્ડિયા ગઠબંધન અત્યાર સુધીમાં 221 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. વાત કરીએ ઉત્તર પ્રદેશની, તો ઉત્તર પ્રદેશમાં પણ ફાઇટ મળી રહી છે, સાથે સાથે બિહારમાં પણ ફાઇટ મળી રહી છે. ઉત્તરનો આખો જે હિન્દી બેલ્ટ છે એ હિન્દી બેલ્ટમાં અત્યારે એનડીએને જબરદસ્ત ફાઇટ મળી રહી છે. એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જબરદસ્ત અત્યારે ટક્કર ચાલી રહી છે. એનડીએ 290 છે, ઇન્ડિયા 222 અને અધર્સ 29. આપણી સાથે અભયભાઈ રાવલ છે, પોલિટિકલ એનાલિસ્ટ, તેઓ આપણી સાથે જોડાયા છે. અભયભાઈ, જે રીતના આ શરૂઆતી વલણ અને અત્યાર સુધીના જે વલણ સામે આવ્યા છે, સખત જબરદસ્ત અત્યારે ફાઇટ એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે, કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એનડીએ અત્યારે 290, ઇન્ડિયા 222 અને અધર્સ 29.
એક રીતે જોઈએ તો અત્યારે 2014 અને 2019ના જે લોકસભાના પરિણામો હતા એ પરિણામોની સાથે જો અત્યારે હાલના જે પ્રવાહો ચાલી રહ્યા છે, આ બહુ પ્રારંભિક તબક્કામાંથી કદાચ મતગણતરીનો દોર પસાર થઈ રહ્યો હોય તેવું લાગે. આમ છતાં પણ લગભગ 2-2.5 કલાક થવા આવ્યા અને જે રીતે ટ્રેન્ડ આવી રહ્યા છે એના ઉપરથી એક વાત સ્પષ્ટ નક્કી છે કે મતદારોનું જે મન છે, આપણે એમ કહીએ છીએ ને અકળ હોય છે, એ ખરેખર એ અકળ મન અત્યારે જાણે સિદ્ધ થઈ રહ્યું હોય તેવું લાગે છે. કારણ કે ચૂંટણીઓ પૂરી થઈ, ચૂંટણીઓ પૂરી થયા પછી જે એક્ઝિટ પોલ આપણે જોયા એ પ્રમાણે જે પરિસ્થિતિ જોવા મળતી હતી ને જે અનુમાન થઈ રહ્યું હતું એના કરતાં બિલકુલ વિરોધી ચિત્ર અત્યારે આ પ્રારંભિક ટ્રેન્ડમાં આપણે જોઈ રહ્યા છીએ.
હમ
એનો અર્થ એ થયો કે ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાતમાં પણ ભલે અત્યારે કંઈક આંશિક ઘટાડો લાગે છે, પરંતુ જે 2014 ને 19નો જે ટ્રેન્ડ હતો એના કરતાં વિપરીત ટ્રેન્ડ જોવા મળે. એમાં મને આશ્ચર્યજનક જે પરિણામ જે લાગે છે એ ઉત્તર પ્રદેશના લાગે છે.
હમ હમ
ઉત્તર પ્રદેશમાં કદાચ કોઈએ પણ આવી કલ્પના નહીં કરી હોય એવા ટ્રેન્ડ છે.
હમ
અને હાલના તબક્કે આપણે એમ કહીએ કે આ જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યા છે એ આપણે ધ્યાનમાં રાખીએ તો છેવટની ઘડી સુધી બંને પક્ષો એટલે કે એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન એ છેવટની ઘડી સુધી ઊંચા શ્વાસે પોતાના પરિણામોનું મૂલ્યાંકન કરે એ રીતની પરિસ્થિતિ અત્યારે આકાર લઈ રહી હોય તેવું લાગે છે.
ઓકે, અભયભાઈ, આ તો અત્યારના તો શરૂઆતી વલણ આપણે જોઈ રહ્યા છીએ, પણ 2019ની જો સરખામણી કરવામાં આવે, ઉત્તર પ્રદેશની જ આપણે જ્યારે વાત કરીએ, ઉત્તર પ્રદેશમાં ખાસી બેઠક, મહત્તમ બેઠક ભાજપે હાંસિલ કરી હતી અને સાથી પક્ષો એટલે એનડીએ.
જી હાજી,
અત્યારે જે રીતના વલણ જોવા મળી રહ્યા છે કે જેમાં ફાઇટ જોરદાર મળી રહી છે, એની પાછળ કયા કારણો જોઈ રહ્યા છો? કારણ કે જોરદાર દમખમ ભાજપ તરફથી પણ વાપરવામાં આવ્યું હતું, એનડીએ તરફથી, અને સામે ઇન્ડિયા ગઠબંધને પણ એ દમખમ વાપર્યું હતું. ત્યારે કયા કારણો અત્યારની જે વલણ સામે આવી રહ્યા છે ઉત્તર પ્રદેશમાંથી, કયા કારણો જોઈ રહ્યા છો?
આપણે અત્યારના ટ્રેન્ડને જે ધ્યાનમાં રાખીને જો વાત કરીએ તો 284, 228 અને 31, એટલે જે બે વચ્ચેનો જે ગેપ છે ખૂબ જ સાંકડો થતો જાય છે.
હમ
અને આ જ પ્રકારે જો ટ્રેન્ડ ચાલે, માનો કે કદાચ એનડીએ થોડીક સરસાઈ સાથે માનો કે આગળ રહે, તો પણ હું એવું માનું છું કે જે ધારણા હતી એના કરતાં બિલકુલ વિપરીત પરિણામો આવશે. અને જો એ પ્રકારના પરિણામો આવે તો આપણે એક વસ્તુ સ્વીકારવી પડે કે ઇન્ડિયા ગઠબંધનના પ્રચારમાં ખાસ કરીને જે મોંઘવારી અને બેરોજગારીનો જે પ્રશ્ન અગ્રતાના ક્રમે એમને જે લીધેલો એ કદાચ આંશિક રીતે મતદારોને સ્પર્શતો હોય તેવું લાગે છે.
હમ હમ
જ્યાં સુધી ઉત્તર પ્રદેશને સંબંધ છે ત્યાં આપણે એવું સ્વીકારવું પડે કે કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું જે ગઠબંધન થયું એ ગઠબંધન સમાજવાદી પાર્ટીને એટલે કે ઇન્ડિયા ગઠબંધનને ફળી રહ્યું હોય એવું લાગે. ભલે માનો કે કદાચ એનડીએ આગળ રહે, પરંતુ 80 બેઠકમાંથી જે રીતે અનુમાનો થઈ રહ્યા હતા એ પ્રમાણે 65થી 70, 72 બેઠકો સુધી એનડીએ જાય એવી જે વાતો આવતી હતી એ વાત અત્યારના જે આંકડાઓ છે એ પ્રમાણે આપણે જોઈએ તો સિદ્ધ થાય એમ લાગતું નથી.
હમ હમ
અને જો આવું જ પરિસ્થિતિ હોય,
બિલકુલ, એટલે ફાયદો ઇન્ડિયા ગઠબંધનથી મળી રહ્યો છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવે એટલે સપાએ સખત ફાઇટ આપી છે, સખત પ્રચાર પ્રસાર કર્યો. આ તરફ બિહારની વાત કરીએ તો બિહારમાં પણ ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષોએ જોરદાર ફાઇટ આપી, એટલે એના ક્યાંક પરિણામો કોંગ્રેસને સકારાત્મક મળી રહ્યા છે.
બરાબર બિલકુલ સાચી વાત છે આપની, કારણ કે કોંગ્રેસને સંબંધ છે ત્યાં સુધી કોંગ્રેસમાં ઉત્તર પ્રદેશ માટે કોઈ આશાનું કિરણ નહોતું, એનો કોઈ પાયો પણ નથી. પરંતુ સમાજવાદી પાર્ટી સાથેનું જે ગઠબંધન છે અને જે અખિલેશ યાદવનું જે પ્રભુત્વ આપણે અત્યારે સ્વીકારવું પડે કે ગમે તે પરિસ્થિતિ હોય પણ આ પરિસ્થિતિનો સામનો કરીને પણ એમને જે કે એમનું નેટવર્ક ગોઠવું હોય એનો ફાયદો સમાજવાદી પાર્ટીને તો થઈ રહ્યો છે, પણ કોંગ્રેસને પણ થઈ રહ્યો છે. હમણાં છેલ્લી પરિસ્થિતિની તો આપણને ખબર નથી, પરંતુ મેરઠ, અયોધ્યા જે વિસ્તારમાં આવે છે ત્યાં પણ સપાના ઉમેદવારો અથવા તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો આગળ હતા એવા કંઈક અહેવાલો હમણાં હું અહીંયા આવતો હતો એ પહેલા મેં જોયા.
અત્યારે જે અપડેટ ચાલી રહ્યું છે, 41 બેઠકો પર અત્યારે ભાજપ આગળ ચાલી રહ્યું છે અને ઉત્તર પ્રદેશની 39 બેઠક પર ઇન્ડિયા ગઠબંધન અભયભાઈ આગળ ચાલી રહ્યું છે.
જી
એટલે 2019ની પરિસ્થિતિ પ્રમાણે એકદમ અત્યારે તો વિપરીત.
હા, બિલકુલ વિપરીત પરિસ્થિતિ, બિલકુલ વિપરીત પરિસ્થિતિ. 39 ને 41 એ કોઈ મોટો ફેર ના કહેવાય. માનો કે એમાં થોડો ફેરફાર થયો, જ્યાં સુધી 19ની સ્થિતિ ઉપર કોઈ ના આવે બીજેપી અથવા તો ઇન્ડિયા, અરે આપણું એનડીએ ગઠબંધન, ત્યાં સુધી તો આપણે સ્વીકારવું જ પડે કે આ જ પ્રકારની પરિસ્થિતિ જો ઉત્તર પ્રદેશમાં જળવાઈ રહેશે તો એ ઇન્ડિયા ગઠબંધન માટેનો નૈતિક વિજય છે, આપણે કહીએ ને એવું આપણે સ્વીકારવું પડે.
અને એની પાછળ કયા કારણો? કારણ કે 2019માં ફરીથી મોદી સરકારને લાવવાના પ્રયત્ન હતા અને મુદ્દાઓ પણ ઘણા બધા હતા અને ખાસ કરીને દેશનો મુદ્દો, દેશની સુરક્ષાનો મુદ્દો એ આગળ ધરવામાં આવ્યો હતો. 2024માં ક્યાંય એવા કોઈ મુદ્દા ખાસ તો દેખાયા નથી અને જોવા પણ નથી મળ્યા, તો ક્યાંક એની અસર?
એની
Very good, it will happen. लेकिन जब गिनती सब शुरू हो गई तो थोड़ा सा टेंशन रहता है कि पता नहीं कौन आगे पीछे सब। It's very exciting moment है अभी इस वक्त एंड मुझे पूरा यकीन है कि हमारी पार्टी आएगी और हम लोग जरूर सरकार हम बनाएंगे। और मेरा भी मथुरा से बहुत अच्छा लीड हो रहा है अभी इस वक्त, तो काफी अच्छा चल रहा है एंड अभी आगे देखेंगे, 1 बजे तक बहुत सब कुछ सब क्लियर हो जाएगा।
एक बार फिर मोदी सरकार बनने वाली है, एग्जिट पोल में सामने आया है।
डेफिनेटली मोदी सरकार तो बनेगी ही बनेगी, बहुत जरूरी भी है इस वक्त देश के लिए, आगे आने वाली पीढ़ी के लिए it's very important. और मेरा भी यहाँ पर रहना बहुत जरूरी है मेरे लिए, क्योंकि मैं बहुत कुछ करना चाह रही हूँ ब्रजवासियों के लिए, ब्रज के लिए, हमारे मथुरा वृंदावन के लिए, और बहुत कुछ सोच के रखा है, वो सारा काम मैं जरूर करके जाऊंगी इस बार तो।
अब की बार तीसरी बार आप ऐसे बनने जा रही है, तीसरी बार एमपी बनने की स्थिति में ब्रजवासियों को क्या तोहफा इस बार आप अपने कार्यकाल में देंगे?
अभी बहुत कुछ तोहफा प्लान करके रखा है, सब मिलेगा, सब कुछ मिलेगा एंड बहुत बहुत ज्यादा खुश होंगे लोग यहाँ इस बात पर। Thank you so much, बहुत बहुत धन्यवाद।
તો ક્યાંક ને ક્યાંક અત્યારે નેતાઓમાં થોડીક અત્યારે ટેન્શનનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે એકદમ જબરદસ્ત ફાઇટ એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જોવા મળી રહી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ઇન્ડિયા ગઠબંધન અત્યાર સુધીમાં 225 બેઠક પર આગળ છે અને એનડીએ 285 પર આગળ ચાલી રહ્યું છે, તો કેન્ડિડેટ અત્યારે થોડાક ટેન્શનમાં જોવા મળી રહ્યા છે. વાત કરીએ ગુજરાતની, ગુજરાતમાં 25 બેઠક પર ભાજપ આગળ છે. આજે શરૂઆતી વલણ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એકમાત્ર પાટણ બેઠક પર કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે, 25 બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે. તો આ પહેલા બનાસકાંઠાની પણ વાત હતી, સાથે સાથે આણંદ બેઠકની વાત હતી અને જુનાગઢની પણ વાત હતી, પણ હવે જે વલણ બદલાયા છે એમાં 25 બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે અને ગુજરાતમાં એકમાત્ર પાટણ એવી બેઠક છે કે જ્યાં કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. ખાસ કરીને અભયભાઈ, ગુજરાતની 26 બેઠક, એક તો સુરતની આપણે વાત કરવાની રહેશે કારણ કે બિનહરીફ ભાજપ જીતી ગયું છે, પણ હવે જે આ વલણ સામે આવ્યું છે અત્યાર સુધી 3 પછી 2 અને હવે એક પાટણ એવી બેઠક બચી છે કે જેમાં કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
જેમ દેશમાં ટ્રેન્ડ ખૂબ આગળ પાછળ થઈ રહ્યા છે એવી રીતે gujarat પણ એમાંથી બાકાત ન રહ્યું એવું લાગે છે. શરૂઆતમાં ગુજરાતમાં 20-6, 21-5 એ પ્રકારની પરિસ્થિતિ હતી. અત્યારે છેલ્લો જે આંકડો આપે જે બતાવ્યો એ પ્રમાણે માત્ર એક ઉપર કોંગ્રેસ આગળ છે, બાકીની બેઠકો ઉપર ભાજપ. મતલબ કે સુરતને આપણે જો ન ગણીએ તો બધી જ બેઠકો પર ભાજપ આગળ છે, એક પાટણને બાદ કરતા.
હમ હમ
હજી પણ હું કહું છું કે આ શરૂઆતી તબક્કો કોણ કેટલા મતથી કોણ કોનાથી આગળ છે જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી કોઈ તારણ ઉપર આવવું મુશ્કેલ છે. આપણે હજી 1.5થી 2 કલાક સુધી ચર્ચા કરવાના છીએ, પરંતુ આને આ જો ટ્રેન્ડ હોય તો આપણે એ વાત સ્વીકારવી પડે કે gujarat માટે જેમ કહેવાતું હતું કે ક્ષત્રિય આંદોલન, બીજેપીની જે ઉમેદવારોની પસંદગીની જે પ્રક્રિયા હતી એમાં અસંતોષ, વડોદરામાં જે બન્યું, સાબરકાંઠામાં જે બન્યું, એ પ્રકારની પરિસ્થિતિ જે ઊભી થયેલી એમની કંઈ મતદારો ઉપર અસર ન થઈ હોય એવું અત્યારના આંકડા ઉપરથી લાગે છે.
હમ હા હમ
પછી તો જ્યાં સુધી ફાઇનલ આંકડા ન આવે એટલે કે સાંજ સુધી આ પિક્ચર ચાલ્યા કરવાનું, પરંતુ આપણે વર્તમાન ઉપર જો કેન્દ્રિત કરીએ ધ્યાન તો એવું લાગે છે કે મતદારોને માટે ગુજરાતમાં બીજેપી જે રીતે 2014માં, 2019માં જે રીતે નરેન્દ્રભાઈ મોદીની સાથે, વડાપ્રધાનની સાથે રહેવાના મતના હતી, એ પ્રકારે ફરીથી પાછું એમનું માનસ પ્રદર્શિત મતદારો કરી રહ્યા હોય ગુજરાતમાં એવું લાગે છે.
હમ
હમણાં જે આપણે વિધાનસભાની જો વાત કરીએ તો આપના જે આંકડાઓ છે એ પ્રમાણે પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા, ત્યાં પણ બીજેપીના ઉમેદવારો આગળ છે. હવે ત્યાં તો મોટે ભાગે એવું હતું કે જે તે સમયે આપ અને કોંગ્રેસમાંથી જે ઉમેદવારો ભાજપમાં, ભારતીય જનતા પાર્ટીમાં ભળ્યા અને ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ આપી વિધાનસભામાં, તો એ જ બેઠકો ઉપર એવું હતું કે મતદારો સામાન્ય રીતે પક્ષાંતરની પ્રક્રિયાને સહમતિ આપે છે કે કેમ એ આપણે વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોઈ શકીશું. પરંતુ અત્યારે તો એવું લાગે છે કે મતદારોને એની સાથે સંબંધ નથી. મતદારોને તો રાજકીય સ્થિરતા જોઈએ અને જો પોતાને એમ લાગતું હોય કે પ્રવર્તમાન શાસકો દ્વારા ગુજરાતમાં વિકાસ થઈ રહ્યો છે તો પક્ષાંતર એ તો એક રાજકીય પ્રક્રિયા થઈ, મતદારોને એની સાથે સંબંધ ન હોવો જોઈએ નથી, એવું આ 5 વિધાનસભાની પેટા ચૂંટણીઓના પરિણામો અત્યારના ટ્રેન્ડ ઉપરથી લાગે છે.
બિલકુલ બિલકુલ. તો અત્યારે એનડીએ 288, ઇન્ડિયા 224 પર આગળ ચાલી રહ્યું છે અને પળે પળના અપડેટ આ પરિણામને લઈને અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ, પણ રોકાઈશું એક બ્રેક માટે.